ગીતામાં કહેવાય છે કે માસ ખાવાથી પાપ લાગે છે કે પુણ્ય મળે છે? નમસ્કાર મિત્રો, અમારી shiv katha ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં અમે એક વાર્તા સંભળાવવા જઈ રહ્યા છીએ, તો સાંભળો, અન્યથા તમે પાપ કરી શકો છો, કારણ કે આ ગરુડ પુરાણની વાર્તા છે. તેથી તેને સંપૂર્ણ રીતે સાંભળો અને તમારા જ્ઞાનમાં વધારો કરો. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ તેમના બાળપણમાં બેઠા હતા, એક ઝાડ વાંસળી વગાડતું રહ્યું, તે આપો મને, તેના પર મારો અધિકાર છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, દરેક જીવનો પોતાનો અધિકાર છે અને કોઈનો નથી. ત્યારે શિકારીઓએ ગુસ્સામાં કહ્યું, આ મારો શિકાર છે, હું તેને પીશ અને ખાઈશ. શ્રી કૃષ્ણ બોલ્યા, શું તે પાપની શ્રેણીમાં આવે છે? શું માંસાહારી ખોરાક પુણ્ય છે કે પછી પાપ છે? કહ્યું, હું તમારા જેટલો ભણેલો નથી. પણ હું જાણું છું કે લોકોનું માંસાહારી પુણ્ય છે કે પાપ છે, તેમાં કોઈ નુકસાન નથી. પ્રથમ તો તે જીવને જીવનના બંધનમાંથી મુક્ત કરે છે, તો પછી તેને માંસાહારી કેમ ન કહેવાય? તેને મારવાથી પુણ્યથી છુટકારો મેળવવો જોઈએ. જ્યાં સુધી મેં સાંભળ્યું છે કે રાજાઓ શિકાર કરતા હતા ત્યાં સુધી તેમણે કહ્યું કે પછી માંસાહારી કેમ ખાય છે? તમે મને કહો કે માંસાહારી ખાવાથી પુણ્ય થાય છે કે નહીં? આ અનંત વિષય પર હું મારી આ ટૂંકી વાર્તા સાંભળ્યા પછી કોઈ અભિપ્રાય નહીં આપું. તમે પોતે જ જવાબ આપો કે શું માંસાહારી એ પુણ્ય છે કે પાપ, અને તમારે માંસાહાર ખોરાક કરવો છે કે નહીં? હું આ વાર્તા સાંભળવા માટે તૈયાર છું અને પછી મને તેનું માંસ પણ મળશે. તેમ કહીને ભગવાન શ્રી કૃષ્ણએ તેમની કથા શરૂ કરી. ઉત્પાદન ઓછું રહ્યું તો રાજાને ચિંતા થઈ કે જો આ સમસ્યાનો ઉકેલ ન આવે તો સાચવેલ અનાજનો જથ્થો પણ ખતમ થઈ જશે અને સંકટ ગંભીર બની જશે. ખાદ્ય પદાર્થોની સમસ્યા એ વિચારીને રહી ગઈ હતી કે ચોખા, ઘઉં, બટાકા વગેરે ઉગાડવા માટે મહેનત કરવી પડે છે. એવું લાગે છે કે જ્યારે કુદરતનો પ્રકોપ ન હોય ત્યારે જ કોઈ વસ્તુ સસ્તી ન હોઈ શકે. જે શિકારનો શોખીન છે તે વિચારે છે કે અંધાધૂંધ શિકાર માટે રાજાની પરવાનગી કેમ ન લેવી જોઈએ?
તેના માટે પૈસાનો કોઈ ખર્ચ નથી અને પૌષ્ટિક ખોરાક પણ ઉપલબ્ધ છે. સામંતોએ આ વાતને સમર્થન આપ્યું, પણ વડાપ્રધાન હજુ પણ મૌન રહ્યા. બાદશાહે પૂછ્યું, વડાપ્રધાન! તમે મંજૂર કેમ છો? આ વિષય પર મારા મંતવ્યો આવતીકાલે વડાપ્રધાનના ઘરે પહોંચ્યા, જેમણે આ રાત્રે માંસાહારી ખાવાનો પ્રસ્તાવ મૂક્યો હતો. ત્યારે તેમણે વડાપ્રધાનને તેમના ઘરે આવતા જોયા હતા. કંઈક વફાદારીના ડરથી વડાપ્રધાને કહ્યું કે, મહારાજની હાલત ખૂબ જ ખરાબ છે, જીવ બચાવી શકાય. તમે મહારાજના સૌથી ભરોસાપાત્ર વ્યક્તિ છો, એટલે જ તમારા માટે લાયક કોણ હશે? તમે આના માટે ગમે તે ભાવ લઈ શકો છો. જો તમે એક કહો તો આ ઓછા માટે હું તમને એક લાખનું સોનું આપી શકું છું, સિક્કા અને એ પણ મોટી સંપત્તિ. તું તારી ઈચ્છા કહી શકે છે. હું કતારથી તારા દિલનું શું કરીશ? આ સાંભળીને સામંતના ચહેરાનો રંગ ફિક્કો પડી ગયો. જ્યારે વધુ જીવન નહીં હોય તો હું લાખો સોનાના સિક્કા અને મોટી સંપત્તિનું શું કરીશ? મંત્રીએ હાથ પકડીને આજીજીપૂર્વક કહ્યું, સાહેબ, તમારા એક લાખ રૂપિયામાંથી મને એક લાખ રૂપિયા વધુ મળશે. તમે કોઈને મદદ કરી શકો અને સામંતના હૃદયનું માંસ ખરીદો. આ વાત બીજા કોઈને ખબર ના પડે. હું તમને વિનંતી કરું છું કે. તેઓ તેમને વધુ માનસિક પીડા આપવા માંગતા હતા. તેથી જ રાજવૈદ્ય ખાસ કરીને તમારું નામ લેતા સામંત એક સંસ્થા જેવા દેખાતા હતા. તેમણે પોતાના પગરખાં પણ પહેરી લીધા કે તરત જ તેઓ વડાપ્રધાનના પગે પડી ગયા. તેમણે વિનંતી કરી કે જો હું વડાપ્રધાન બનવાને લાયક નથી તો મને પ્રધાનપદ કે રાજાની ગાદી પણ મળી જશે. તો તમે ઈચ્છો તો મારું બધું લઈ શકો છો, પણ મારો જીવ ન લો. હું મારું આ ઘર અને મારી બધી સંપત્તિ તમને રાતોરાત સોંપી દઉં છું. એમ કહીને તે મને રાજ્યમાંથી હાંકી કાઢશે. તે તેના ઘોડા તરફ દોડ્યો અને તરત જ તેણે પોતાનો ઘોડો ઉછેરવાનું શરૂ કર્યું. અવાજ આવ્યો, તું મારી પાછળ ગયો છે, તારો પરિવાર પણ છોડીને જાઉં છું. જાગીરદારે કહ્યું, જો મારી જિંદગીમાં કંઈ બચશે નહીં તો હું મારા પરિવારનું શું કરીશ જો મારી જિંદગી આવી જ રહી? આટલું કહીને તે ઘોડા પર કૂદીને બેસી ગયો. ત્યારે વડાપ્રધાને ઘોડાની લગામ પકડીને સમાજને કહ્યું કે ભાગવાની જરૂર નથી. આટલું કહીને વડાપ્રધાન ત્યાંથી ચાલ્યા ગયા.
પણ જાગીરદારની અંદર થોડી બેચેની થઈ ગઈ હતી. મોટા મોટાને અને દરેકને રાજા વિશે પૂછ્યું. પરંતુ કોઈ રાજી ન થયું. બધાએ તેના રક્ષણ માટે વડાપ્રધાનને એક લાખ અને પાંચ લાખ રૂપિયા આપ્યા. એક જ રાતમાં સોનાના રૂપિયા અને પછી સવારે તેના મહેલ પહોંચે તે પહેલાં જ બધાને જાણવું હતું કે રાજા સ્વસ્થ છે કે નહીં, પરંતુ દરેક વ્યક્તિ તેની પાસેથી જ કંઈક માહિતી મેળવી શક્યા. વડા પ્રધાને સૈનિકોને આદેશ આપ્યો હતો કે. જ્યાં સુધી રાજા રાજસભામાં નહીં આવે ત્યાં સુધી કોઈને પણ કોઈ નુકસાન નહીં થાય. એસેમ્બલી તેમના પરિચિત ગતિમાં અને તેમના સિંહાસન પર બેઠેલા બધા સામંતોએ જોયું કે તેમણે કંઈપણ થયું નહીં. દરેક જાગીરદારના મનમાં વિચાર આવ્યો પરંતુ કોઈ બીજાને કંઈ કહેતું ન હતું. ત્યારે રાજાએ એક કરોડ સોનાના સિક્કાને પૂછ્યું કે આ સોનાનો સિક્કો કોના માટે છે અને ક્યાંથી આવ્યો છે કે માંસના બે જૂથ માટે આટલા પૈસા ભેગા થયા છે, પરંતુ જ્યારે માંસ ન મળ્યું ત્યારે સુમંતોએ તેનો જીવ બચાવવા માટે તે આપી દીધું છે. હવે વિચારો કે રાજાએ આ સમજીને લોકોને વધારાનું કામ કરવાની વિનંતી કરી અને રાજાના દાણામાંથી અનાજ કાઢીને મજૂરોને પૌષ્ટિક શાકભાજી ઉગાડવાનો આદેશ આપ્યો કે ઝડપથી લોકોના કલ્યાણ તરફ દોડી જશે. થોડા સમય પછી, હવામાન અનુકૂળ બન્યું અને ખેતી ખીલવા લાગી. આ રીતે રાજ્યમાંથી અન્ન સંકટ દૂર થઈ ગયું. તો મિત્રો, ભગવાન શ્રીકૃષ્ણ આપણને આ જીવનનું મૂલ્ય ઈચ્છે છે. આ વાર્તાની સાતત્યમાં સમજીએ જેથી આપણે આને ભૂલી ન જઈએ અને આપણે આ રીતે જીવવાનું છે. જીવન પ્રિય છે. આ રીતે બધા જીવનને પ્રેમ કરે છે. જીવન કોઈના હૃદય માટે પરાયું છે. જો મુક્તિનો વિચાર છે. સંસારી સંબંધોમાંથી જીવ યોગ્ય છે. જો જીવને મારવો એ જીવને સંસારના બંધનમાંથી મુક્ત કરવાનો માર્ગ છે, તો તે કોઈ અત્યાચારી દ્વારા કરવામાં આવે છે તે પણ સ્વીકાર્ય છે. તે તારક પણ આપી શકે છે. તે તમને લોકોને જીવનની પીડામાંથી મુક્ત કરી રહ્યો છે. જો તે જીવન તેના માટે બોજ બની ગયું હોત તો તેણે ક્યારેય પોતાનો જીવ બચાવવા માટે સંઘર્ષ ન કર્યો હોત.
તે તમારા ભક્ત નથી. જે લોકો તેમના જીવને મારી નાખે છે તે પણ તમારા ભક્ત નથી. તેમના જીવનને બચાવવાનો મોકો મળે છે. બર્બરતા એ જગ્યા છે જ્યાં કોઈપણ જીવને સ્વાર્થના કારણોસર મારવામાં આવે છે. પરંતુ આપણે ભૂલી જઈએ છીએ કે જ્યારે તે જીવ આપણા માટે માર્યો ગયો અને આપણા માટે તડપતો હતો, ત્યારે તેનો શ્રાપ આપણને આ જીવનમાં જ નહીં પરંતુ આવતા જન્મ સુધી છોડે નહીં. ભગવાનના આ જ્ઞાનથી શિકારી સંપૂર્ણ થયો. પોતાના જ્ઞાન પર ગર્વ અનુભવતો શિકારી ભગવાનની સામે હાથ જોડીને ચાલ્યો ગયો અને તેણે કસમ ખાધી કે તે આખી જિંદગીમાં કોઈને દુઃખી નહીં કરે. તો મિત્રો, તમને અમારી વાર્તા કેવી લાગી મને કોમેન્ટ કરીને જણાવો. વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વિડીયો અંત સુધી જોવા માટે તમારો આભાર મિત્રો.